નામ છે રાજુ અને હું આવ્યો છું સુરતથી અત્યારે પરકમમાં ફરવા. પરકમ ખાસ પૂરી કરી છે અન્નક્ષેત્ર અને ભવનાથમાં એક આ આશારામ બાપુનું રસોડું છે, એના સિવાયનું કોઈ અન્નક્ષેત્ર છે નહીં. એટલે જે કોઈ બહારથી આવ્યા હોય છે એ લોકોને અહીંયા જમવા મળે છે, સારું છે, વ્યવસ્થા ખૂબ સરસ છે ને લોકોને અહીંયા બહાર જમવા માટે ફ્રીમાં કાંઈ હોટલ જવાની જરૂર નથી. એટલે સારામાં સારી અહીંયા જમવાનું, બીજી કોઈ અત્યારે છે નહીં. અહીંયા છે ને બહાર નીકળ્યા પછીનું સરસમાં સરસ જમવાનું મળે છે અને ખૂબ સરસ આયોજન અને વ્યવસ્થા ખૂબ સરસ છે, સારામાં સારી. અને કોઈ પણ અહીંયા બોલ નાના બાળકો છે, કોઈ પણ મોટા વડીલો છે, તેની માટે ખીચડી છે, સબ્જી છે, રોટી છે, પ્રસાદ સારું મળે છે, શીરો મળે છે, સરસ.
જી, આપના નામ છે?
હરિઓમ હરિઓમ હરિઓમ. મારું નામ જયેશભાઈ ગોવિંદભાઈ માયાણી, રાજકોટ. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુની પાવન પ્રેરણાથી અહીં છેલ્લા 32 વર્ષથી શિવરાત્રિ ઉપર તેમજ લીલી પરિક્રમામાં અમે અહીં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર પૂજ્ય બાપુની પ્રેરણાથી જાહેર અન્નક્ષેત્ર ચલાવીએ છીએ, જેમાં દરરોજ હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે ગરમા ગરમ, જેમાં ખીચડી, શાક, રોટલી અને શીરો. આ ગરમા ગરમ ભોજન પ્રસાદ અમે અહીં બધાને પીરસીએ છીએ અને બધા લોકો ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. અહીંયા પૂજ્ય બાપુના 100થી 120થી વધારે સેવાધારી અને બાપુના શિષ્યો ખડે પગે એક ખંભે ખંભો મિલાવી અને આ પોતાની સેવા કરે છે. આમાં મોટા ઉદ્યોગપતિથી માંડી સરકારી કર્મચારીઓ જેઓ એસીમાં કાયમ રહે છે એવા લોકો પણ અહીં બધું ભૂલી અને પૂજ્ય અમારા બાપુના શિષ્યો અહીં સેવા કરે છે. અને અમારું યુવા સેવા સંઘના લોકો, છોકરાઓ એ પણ અહીં ખૂબ આનંદથી સેવા કરે છે. અને અહીંથી પ્રસાદ ખાઈને લોકો એમ કહે છે કે બાપુને તો આ સરકારે કેમ રાખ્યા છે એ ખબર નથી પડતી. આસારામ બાપુ આટલા ટાઈમથી જેલમાં છે છતાં આવું સેવાનું કાર્ય ચાલે છે. ખરેખર બાપુને છોડવા જોઈએ. બાપુ સત્ય છે, સરકાર ખોટી છે, મીડિયા ખોટું છે. તો આ બધા ખાઈ અને બહુ જ ધન્યતા અનુભવે છે અને બાપુનો જય જયકાર કરી અને સંતોષ અનુભવે છે. હરિઓમ હરિઓમ હરિઓમ.
આપના નામથી?
ઉમાબેન, મેં સુરતથી આવેલી છું. અહીં 15 વર્ષથી આ પરિક્રમામાં આવું છું. અહીં સંત શ્રી આસારામજી બાપુ આશ્રમથી અન્નક્ષેત્ર ચાલુ છે. કેટલા વર્ષોથી હશે નહીં ખબર, પણ અમે 15 વર્ષથી આવેલા છીએ. તો દર વર્ષે અમે 2 ટાઈમ ભોજન કરવા માટે અહીંયા જ આવીએ છીએ અને ગરમા ગરમ શીરો, ખીચડી, શાક, રોટલી બધું જમવા માટે મળે અને શુદ્ધ સાત્વિક આહાર માટે સબ. અને આસારામજી બાપુને કેમ જેલમાં રાખેલા છે તો રિહા કરો એટલી સરકાર પાસે માંગ કરીએ છીએ અમે.
કેવો ભોજન પ્રસાદ આવે?
અરે બહુ મસ્ત હોય, સરસ સાત્વિક હોય, શુદ્ધ હોય અને અહીંયા બધા બનાવવાવાળા બહુ સરસ બધું બનાવે છે.